બનાસકાંઠા જિલ્લા ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં. પાટણની ટીમે બનાસકાંઠામાંથી રેતી ચોરી ઝડપી. પાટણથી ફ્લાઇંગ સ્ક્વોડે રેતી ચોરી ઝડપી પાડી. સીપુ નદીના પટમાંથી રેતી ચોર ચોરી કરતા પાંચ ડમ્પર ઝડપાયા. બેફામ ખનીજ માફિયા સામે તંત્રની મીઠી નજર. બનાસ અને સીપુ નદીમાંથી થાય છે બેફામ ખનીજ ચોરી. બનાસકાંઠા તંત્રની કામગીરી પર ઉઠી રહ્યા છે સવાલ. બનાસકાંઠાનો ખાણ ખનીજ વિભાગ ઊંઘતું જ રહ્યું. ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, તંત્ર પર અનેક સવાલ ઉઠી રહ્યા છે, શું વધુ વિગતો છે?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં આવેલી બનાસ અને સીપુ જે નદી છે તે નદીના પટમાંથી અનેકવાર જે ખનીજની ચોરી છે તે ઝડપાતી હોય છે. મહત્વની વાત છે કે પાટણ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે ગઈકાલે દાંતીવાડાના જાત ગામેથી પસાર થતી સીપુ નદીના પટમાંથી રેતી ચોરી કરતા પાંચ જેટલા ડમ્પરો છે તે ઝડપી પાડ્યા છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગની જવાબદારી હોય છે, બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગને પેટ્રોલિંગ કરવામાં જે કરવાનું થતું હોય છે, પરંતુ બનાસકાંઠાનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું રહ્યું ને તે દરમિયાન જ પાટણના ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે જાત નજીકથી પસાર થતી સીપુ નદીના પટમાંથી પાંચ જેટલા ડમ્પરો છે તે રેતી ચોરી કરતા ઝડપી પાડ્યા છે. કરોડો રૂપિયાનો મુદ્દામાલ છે તે જપ્ત કરીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત છે કે અગાઉ પણ અનેક વખત દાંતીવાડા મામલતદાર મામલતદાર દ્વારા જે ખનનની ચોરી થતી ઝડપી હોવા છતાં પણ ખાણ ખનીજ વિભાગ ન જાગતા હવે પાટણ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે અત્યારે તો જે પ્રકારે રેડ કરી છે તેને લઈને બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી ઉપર અનેક જે સવાલો છે તે થઈ રહ્યા.
જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે ધવલ.